હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. કેમ છો મિત્રો બધાય? મજામાં જ છો? તો અમારી ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારના નવ વાગી ગયા છે, મેં કપડાં ધોઈ નાખ્યા છે, નાસ્તા પાણી કરી લીધા છે. હવે મારવા ચોરવાનું થોડું કામ કરશું ને હું આજે એક કામે થોડુંક થોડાક કામે હું બહાર જવાની છું આજે. ને મળીએ તમે બપોર પછીના આગળના વીડિયો ઉપર. અત્યારે હું થોડું ઘણું મારું કામ કરીશ. જુઓ, હજી બધું મિત્રો મારે કામ કરવાનું બધું બાકી છે, બધું જુઓ એમ જ પડ્યું છે. બધા સૂતા છે, બધા જાગ અડધા જાગે છે અને અડધા સૂતા છે મિત્રો. કામ કરવાનું બધું બાકી છે, તો અત્યારે થોડું ઘણું આપણે કામ કરીશું. ને મારે થોડા કામમાં આજે બહાર જવાનું હતું, તે આજે હવે બહાર જવા જવું છે અને કામ બામ પતાવી નાખીએ એટલે બપોર પછી આપણે નવરા થઈ જઈશું. તો બપોર પછી વાસણ ઉટકવાના બાકી છે, વાસણ ઉટકી નાખું. આજે મારે થોડા કામે બહાર જવાનું છે, મારી પાસે ટાઈમ છે નહીં. સાડા નવ વાગે જવાનું છે, અત્યારે સવા નવ જેવું તો થઈ ગયું છે. બસ પંદર મિનિટ છે મારી પાસે. તો મિત્રો, પંદર મિનિટમાં મારાથી જે કામ થાય એ હું કરી નાખીશ, બાકીનું પડ્યું રહેશે એ સાંજે આવીને કરશું કાં બપોર પછી. થોડું ઘણું થોડુંક કામ રહેશે વાળવાનું ને એવું બધું. બીજું કામ તો મેં કરી નાખ્યું છે. રસોઈ મારા સાસુ બનાવતા ગયા છે, એ જાય છે યાર્ડમાં કામ કરવા જાય છે મિત્રો, એ સિંગ ભરવા જાય છે. એમાં તો એને અત્યારે તો નવ વાગે ત્યાં વ્યૂ જવાનું ને ક્યારે આવવાનું હોય એનું એને નક્કી ન હોય. રાતે આવે ને બપોરે આવે ને સાંજે આવે, કાંઈ નક્કી નહીં. ચારે વાગે, પાંચે વાગે, રાતના આઠે વાગે. મારે દિવાળી મહિનો હજી અમારે આવડા લોકોને કાંઈ પૂરો થયો નથી, હજી વેકેશનનું વેકેશન જ છે. હજી એ લોકો દિવાળીની મોજ હજી માણે છે. કેટલા દિવસ થયા હજી એવડા લોકોને વેકેશન ખુલ્યું નથી. તો ગાઈસ, ત્યારે દસ વાગ્યા છે ને બધા જાગ્યા છે, તો ચા પાણી બનાવી નાખીએ. ચા પાણી બનાવીને પછી મારે બહાર જવાનું છે, તો હું બહાર જઈશ. આયુષ જાગી ગયો છે, જો આયુષ પણ જાગી ગયો છે, આકાશ પણ જાગી ગયો છે, બંને જાગી ગયા છે. તો હવે ચા નાસ્તાનો પ્રોગ્રામ કરશું. ચા બનાવી દો, પછી હું મારા કામે બહાર જા. તો ચા બનાવી નાખી છે અમે, ચા પીશું. તો ચા પીવા બધાય. આયુષભાઈને બ્રશ કરવી નથી, તો એમના પપ્પા પરાણે બ્રશ કરાવે છે. હવે એને બ્રશ કરી લીધી છે અને હવે ચા નાસ્તાની જમાવટ બોલાવે જશે. હવે જ્યારે ઊભા થાય ત્યારે સાચા આવે. કીધું છે બધું ઘરમાં બરોબર રહેવા દેજો, આવશો એટલે બધું રણ વિખરણ કરશે. ચા તો સરસ બનાવી, આકાશે બનાવી ચા, મેં નથી બનાવી. ચા તો સારી બનાવી, આવડે તો છે થોડીક થોડીક. શીખવાડવું તો થોડુંક જરૂરી જ છે એને, નકર પછી આપણી વાહે પડી જાય. થોડું ઘણું શીખવાડેલું હોય ને તો કામ લાગે. હું એને જો ચા નાસ્તાની જમાવટ કરે છે તમે લોકો. જુઓ, <laughs> ચા તો દેખાડાયા. જો ચા કેમ હવે તો પાડીને બેઠો છે. જો તમારે આમ વીડિયો આમ જોવે છે ઈ, એને એમ કે મારો ફોટો પાડે છે. તો ગાઈસ, ત્યાંના સાડા સાત વાગી ગયા છે ને અત્યારે હવે જમવાનું બનાવવાની તૈયારી ચાલે છે. ભાત મૂકી દીધા છે, રોટલા બનાવીએ છીએ. જમવાનું બનાવવાનું છે તો પણ જો નાસ્તાની કામકાજ ચાલુ છે હજી અમારે. જુઓ એક જુઓ જો ભાત કરવાના છે, રોટલી બનાવવાની છે, રોટલા કરવાના છે.
હા, લાવો છે.
હું મારા કામેથી આવી ગઈ છું. હવે ભાત ભાત બનાવવા રાખી દીધો છે, રોટલો બનાવવાનો છે. હવે રોટલો બનાવું છું. આયુષ ના ત્યારે આજે જમવાની થોડીક વાર છે તો કે કે તો મેં તો નાસ્તો કરી લઈ. તો બબલાની જમાવટ બોલાવી છે. પછી જમવાનો ટાઈમ થાય ને તો એક રોટલો બંધ ન હાલે.
હે.
હા હા મિત્રો, આવો રોટલો બનાવીએ છીએ.
બા ટાય લાવો છે.
કમેન્ટમાં કહેજો કોને કોને રોટલો આવડે છે, કોને કોને નથી આવડતો.
બા ટાય લાવો છે.
મને બહુ આવડતું નથી બનાવતા, તો બનાવીએ.
આયા.
જો તો આવો કાંઈક અમારો રોટલો બન્યો છે.
આમાં પી લે મારે ઓલું હું ઓલું ઈ બદલું છે ને એટલે.
તો આપણે અત્યારે લસણ લઈ લીધું છે, ડુંગળી લઈ લીધી છે, ટમેટા લઈ લીધા છે. કાંક જોરદાર આઈટમ બનાવવાના છે મારા દેર, ઊંધિયા જેવું કાંક કાંક નવી રેસીપી લઈને આવ્યા છે. અમને બંને માણાને કામમાં બેસાડી દીધા છે કે તમે બંને બનાવી દો મને મસાલો. હવે અમે બે મસાલો બનાવીએ છીએ. ને ડુંગળી રડાવી રડાવીને પૂરી કરી દીધી મને આજે. ત્રણ ડુંગળી કાપી તો આમ આંસુડા બહુ નીકળે. ત્યારે હવે લસણ ફોલવાનું છે બસ. મારા આયુષભાઈનો દડો ખોવાઈ ગયો છે. મિત્રો, તમારા કમેન્ટ કમેન્ટમાં કહેજો તમારા ઘરે અમારા આયુષનો દડો આવ્યો.
અને ફાઇનલી મિત્રો, ત્યાંના દસ વાગી ગયા છે ને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે. મારે ફોનમાં બેટરી લો થઈ ગઈ હતી તો હું તમને જમવાનો વીડિયો ના બનાવી શકી, એટલા માટે સોરી. ને મળીએ હવે આવતીકાલના બીજા બ્લોગમાં. તો તમે મને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ.